હેલો,
હા,
આ ભાઈ કેમ રોસ્ટ માર્યો છે?
કોનો
હા, એક આ ભાઈનો
વિડીયો બનાવે તો રોસ્ટ તો થવાનો જ છે.
કેવી રીતે રોસ્ટ થવાનો?
જોઈ લો વિડીયો તમે.
ના ના, એ તો ભલે રોસ્ટ થઈ ગયો બરોબર.
હા,
વિડીયો તું નથી બનાવતો?
હું તો બનાવું જ છું ને. તું
હા, તો પછી તારો રોસ્ટ મારે તો
હા, તો મારો છૂટી છે.
એમ?
હા
એટલે તારે ગ્રુપ પાવર છે?
હા
હારું, તો એ પરમદારે તું દેખી લે રે.
હા, જોઈ લઈશું.
હા, પછી રોજે તું તો કે ચો બેઠો છે એ.
હા હા, કંઈ વાંધો નહીં. જ્યાં બેઠો હશો, જ્યાં બેઠો અહીંયા ઘરે જ બેઠો છું.
હા હા, ઘરે નહીં તું જોજે કે રાજસ્થાનનું પાણી કેવો છે એ પણ યાદ રાખજે.
ઓહો બાપા, મારે તો હલવા માંડી ગોટીઓ તમારી વાત સાંભળીને.
હા, તારી ગોટી હલવા માંડી ને પછી તો હું તને નહીં કહું, જે કેવા વાળો કે છે એ મારો ફોન જ બધામાં કેટલા રોસ્ટ મારે ને આખી પૂરી બધાની આઈડી માં લીધેલી જ પડી છે.
અરે કાંઈ વાંધો નહીં.
હા, એ તો પછી કાંઈ વાંધો નહીં, પણ નેહરી નથી, કાંઈ વાંધો નહીં, તું કોકના રોસ્ટ બનાવે છે તે.
હા હા, તો ખરાબ વિડીયો મત બનાવો તો કોઈ રોષ બાય નહીં કરે. રેડી?
કેવી રીતે ખરાબ મીડિયા? એ ભાઈને શું હતો, એ ભાઈને એક વિડીયો માફીનો માંગે તો બરોબર, તો આપણે કોઈ બીજી સમાજ માટે તો એના માટે આ ભાઈએ વિડીયો, એને ખબર નથી, ભાઈએ વિડીયો બનાવ્યો તો એના ભાઈ ઉપર તે વિડીયો કેવો બનાવ્યો તો પહેલા બેન કરીને પછી તું આવા વિડીયો બનાવે એટલે તને કોઈક શરમ આપવી જોઈએ આવા વિડીયો બનાવતા.
પહેલાં શું આ વિડીયો એ હાંભળ હાંભળ, એ ડોબા હાંભળ પેલી.
ખાલી બે નંબરની વાત ના ના, એ આ હાંભળની વાત મળે તો તારા ઘરમાં કોઈ એવી રીતે રોષ મારે તો
તું હાંભળ પહેલાં, મારી વાત હાંભળ ને.
હાંભળ એટલે શું?
સુદું હાંભળ પહેલે એને શું બનાવ્યો કે પછી આ હુકાઈ જેલી ખારજનો વિડીયો જુઓ, એને પહેલાં બેન બનાવીને પછી વિડીયો બનાવીને મેં પછી રોસ્ટ કર્યો હે ને.
એ ખુદ વાત મત કર તું. અરે હું કાંઈ છે ને, હા તો તને ડિલીટ કરવાનું કીધું તો તું ડિલીટ કેમ કરતો નથી?
કોણ ડિલીટ નહીં થાય, આવતો રહેજો અહીં રૂબરૂ મળવા. રેડી? પછી ડિલીટ થશે.
આ રૂબરૂ નહીં મળે ને તો કશું વાંધો નહીં હો, ત્રણ તારા તું બી જોઈ લેજે.
હા, કાંઈ વાંધો નહીં, જા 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 જા, છૂટી છે, હોહરો નીકળજે.
આ તો કહી દઉં. હા, હું ને તું જોઈ લેજે ત્રણ દાડાની અંદર કે આ રોસ્ટ વિડીયોમાં શું થાય એ તું તો.
હા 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 છે રાજસ્થાનમાં પોક જે પો.
હા, તું એમ ના સમજતો. હા, અરે રાજસ્થાનમાં પોકશે નહીં તો હાથે તને ખુદ ખબર પડી જશે કે મારું બેટું આવો રોસ્ટ ન કર્યો હોય તો સારું હતું એમ.
ઓવે, ખૂબ વાત સાચી તમારી હો.
સાંભળો? હા, એ તને કઈ
સારા વિડીયો બનાવો, હારા હારા વિડીયો બનાવો તો કોઈ રોસ્ટ નહીં કરે.
ના ના, કશું વાંધો નહીં, એ તો આપે, એ તો આપે, એ રો ફોન રાખે, એ ખબર પડી જશે હો ભાઈ. તું બનાવ, તાર જેટલા બનાવે એટલા બનાવી રાખજે.
કાંઈ વાંધો નહીં, મને કોઈ ફરક નહીં પડવાનો.
હા, જેટલા બનાવે એટલા બનાવી રાખજે તું.
હા, હું તો બનાવું જ છું ને, થોડી નહીં બનાવતો.
હા તો બનાય.
હા, તો બનાવું જ છું.
હા બનાવ તો તને ખબર પડશે પ્રિપા.
કે તમારે ધમકીથી બીવાનું નથી હો.
અરે ધમકી તો નહીં,
હા
તો હગી રહી હગી, તું યાદ રાખજે.
હજી પ્રેમથી કહે તો કોઈક સમજાય કરીને, તું જબરદસ્તી કહેતો ને કે
હા, તો અમને તો આ ભાઈ પ્રેમથી કહે કે ભાઈ આ વિડીયો ડિલીટ કરી નાખ.
કણે મને પ્રેમથી કણે કીધું તું બોલ પેલા.
અલા મેં તો ના નથી પાડી તો કીધું વિડીયો મત નાખીશ, વિડીયો મત નાખીશ.
લાલાભાઈ.
તો સુધી તારે પેલા વિડીયો બનાવવામાં ધ્યાન રાખવું પડે લોડા.
પણ વિડીયોમાં આ ભાઈ નથી કહેતા તું ચમ મન કે?
તો પણ સુધી તે વિડીયો બનાવે તારે બન્યો ને, એમને એમ થોડી બન્યો કોઈ વિડીયો. તે શું કીધું કે તારામાં દમ હોય તો મેં 1-1 લાખ વાળા ફોલોવરમાંથી ડિલીટ કરાયા.
અને સુરા માપ મારે પાછો કે.
હવે સુધી સાના મને ઘરે ગોદરામાં ઓઢીને પડ્યું રે.
હા તો તારી માના ભોડામાં એવું ચો કહેવાનું આવે તારે?
હું બધું કહીશ મારા મરજીથી. રેડી? સુધી તે પેલો છે વિડીયો બનાવે તો પેલા કે આ મારી બેનનો એસએમ તે રોસ્ટ માર્યો. રેડી? પછી તો તારે એના ઉપર ચા રોસ્ટ મારવાનો આવતો હતો?
મેં તો પણ મને ખબર નથી કે બેન એસએમ ની માફી માગી છે મેં કીધું.
ના ના, સુધી તને બધી ખબર હે, તું સુધીના હમણાં કઈ સાંભળીશ ને તે બનાવ્યો વિડીયો તો પણ તારે
સુરા ગાળો મત કાઢે, માપ મારે થોડોક. પછી અમારે મોટા છે પાછો.
માપની વાત ના કર. રેડી? તે શું પેલા તો તારે પેલો વિડીયો નતો બનાવવાનો, તો પછી તે પેલા બેન કીધું, પછી તારા ઉપર મેં ખરાબ શબ્દ વાપર્યો ને. તે શું કીધું કે પેલા તો આ હું કઈ જલી ખારસનો વિડીયો જોઉં, તો તારે પેલા તે બેન બનાવી છે તો તારે એમ વિડીયો ના બનાવવાનો આવે. હું તો વિડીયો આ ભાઈનો હમણાં મેસેજ આવ્યો તો હું તો આમ છે ખાલી ડિલીટ જ કરવાનો હતો, પણ હવે ડિલીટ નહીં કરું. રેડી?
શાનો મેસેજ આવ્યો તો તારા?
આ ભાઈ આ.